રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકમાં ભારે વરસાદને લઈને જગતનો તાત બન્યો ચિંતિત. ધોરાજી શહેર અને તાલુકામાં બે દિવસ પડી રહેલા વરસાદને લઈને ખેડૂતોના ખેતરમાં ભરાયા પાણી. ખેડૂતોએ ચોથી વખત વાવણી કરી હોવા છતાં પણ ચિંતામાં વધારો. ચોથી વાર વાવણી કર્યા પછી ભારે વરસાદ આવતા કપાસ, સોયાબીન, તુવેર, એરંડા જેવા પાકોને થશે ભારે નુકસાન. ખેડૂતોની માંગણી છે કે સરકાર સહાય કરે તો ખેડૂતો પાયમાલ થતા બચી શકે. Story report by Kaushal Solanki.
મારું નામ છે લાલભાઈ માવાણી, ગામ છે ધોરાજી.
શું કે
મારી જમીન આવી છે તોરણિયાના પાટીએ. મારે ચોથી વાર આ નુકસાની ગઈ છે આ પાણી ભરાવાથી.
કયા કયા પાકોને નુકસાની છે?
કપાસ છે, સોયાબીન છે, તુવેર છે, એરંડા છે.
કેવાક પાણી ભરાય?
પાણી આ તમે જોઈ શકો છો, ડેમ ભર્યા છે.
ડેમ ભર્યા,
આ ચોથી વખત ડેમ ભરેલા છે.
ગોટાણુડી ડેમ ભર્યા હે. કપામાં ફેલ
શું આશા રાખો સરકાર પાસે?
સરકાર કોઈ સહાય આપે તો એની ભલામણ છે અમારી,
ફાયદો થાય. એટલી રાહત.
બાકી તો નુકસાની જ છે અમને આમાં.
કેવી નુકસાની ગઈ?
નુકસાની આ ચોથી વખત છે નુકસાની. જો
ત્રણ ચાર વાર વાવ્યું એ નુકસાની મોટી. કપામાં બધું ફાલ ખરી ગયો એ.
આ ચોથી પાંચમી વાર વાવી છે.
મારું નામ રમેશભાઈ બાવીસા, મોટી પરબડી રહેવા છે. ભાઈ તોરણિયા પાટિયા પાસે જમીન આવી છે. અત્યારે બે દી ત્યાં એવડો વરસાદ પડે, ચાર પાંચ ઇંચ તો વરસાદ સો ટકા પડી ગયો અને ગોઠણડૂબ પાણી છે અત્યારે. સોયાબીન તો હાવ પાછા ચાર વખત ચારે વખત ફેલ થઈ ગયા, સમજ્યા?
તુવેર ફેલ.
અને તુવેરે ફેલ થઈ ગઈ અને કપાસનો કપાસ તો આડા થઈ ગયા ને એમાં ફાલ બધો ખરી ગયો.
તુવેર, એરંડા, કપાસ.
કપાસમાં એવી રીતે નુકસાન થોડીક જે સરકાર વરસાદ પુષ્કળ પડ્યો ને હજી પાછો ટીંગાઈ રહ્યો જ છે, આવે તૈયારીમાં જ છે.
કાંઈ સરકાર અમારી સહાય સહાય કરે. કેવો વરસાદ છે?
અને સરકાર જો આમાં થોડીક રાહત દે તો વધુ સારું, કારણ કે ચાર વખત તો બિયારણ ફેલ થયા બધાએ. અને ટૂંકી જમીન ખેડૂત શું પછી આમાં થાય? કપાય ફેલ ગયા, તુવેર ફેલ ગઈ, સોયાબીન ચાર વખત બી ફેલ ગયું, એરંડામાં એમ જ છે.
એરંડા.
એટલે બધું અત્યારે ફેલ જ છે. અને ચા ગોઠણડૂબ પાણી ખેતરમાં ભર્યા અત્યારે. બરાબર.
રોલ તમારા નામ અને વિગત.
મારું નામ છે જમનભાઈ મગનભાઈ માવાણી. મારું ખેતર જુનાગઢ રોડ ઉપર આવેલું છે. અત્યારે આ પાછતરો કમોસમી વરસાદથી અમારા કપાસના પાકમાં ભયંકર નુકસાની થઈ છે. ફૂલ સાપવા બધા ખરી ગયા છે, ઝીંડવા બધા નીચે પાણી ભરાણું બધા હળીને બધા થઈ ગયા છે. સોયાબીનમાં પણ નીચે શીંગું હળી ગઈ છે, એટલે બહુ નુકસાની થઈ છે ખેડૂતોને.
કેવો વરસાદ પડ્યો છે?
બહુ વરસાદ, ચાર ચાર સાડા ચાર ઇંચ વરસાદ પડી ગયો છે. ગામમાં ખેતરમાં હજી પાણી ભર્યા છે, ખેતરમાં ભરાય એવું નથી. કપાસને હંધાઈથી વધારેમાં વધારે નુકસાની કપાસમાં થઈ છે. અત્યારે અમારે ફાલ ફૂલ અત્યારે જે મેં ખર્ચો બધો કર્યો હતો એ બધો પાણીમાં. હવે જે મહેનત કરવી પહેલેથી પાછી અમારે મહેનત કરવી પડશે, તો અમારે શિયાળામાં હે ને કંઈક બે પાંચ મણ કપાસ વીઘે થશે.
ક્યાં ક્યાં પાકને નુકસાની થાય?
બધા ટોટલી પાક, કપાસ છે, મગફળી છે, સોયાબીન છે, બધા પાકમાં ટોટલી પાકમાં અત્યારે બધા નુકસાની જ છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.